જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાળા દોરાનો સંબંધ શનિ સાથે હોય છે. આ સિવાય તે રાહુ અને કેતુના અશુભ પ્રભાવને પણ ઓછો કરવામાં સહાયક હોય છે. રાહુ કેતુને જ્યોતિષશાસ્ત્રમાં નજર લાગવાનું કારણ માનવામાં આવે છે. અભિમંત્રિત કરવામાં આવેલો કાળો દોરો કે શનિવારે શનિદેવની પૂજામાં ઉપયોગ કરેલો કાળો દોરો કાંડામાં બાંધવા કે ગળામાં ધારણ કરવાથી નજરદોષથી બચી શકાય છે. કાળા દોરાને ધારણ કર્યા બાદ શનિદેવનો મંત્ર ઓછામાં ઓછો એકવીસ વાર વાંચવો જોઈએ. આ વિધિથી ધારણ કરો. કાળા દોરા પર નવ ગાંઠ બાંધ્યા બાદ જ તેને ધારણ કરવો જોઈએ. કાળા દોરાને મંત્રોચ્ચાર કરવાની સાથે જ પહેરવો જોઈએ. કોશિશ કરવી જોઈએ કાળા દોરાને કોઈ શુભ મુહૂર્ત જેમ કે અભિજીત કે બ્રહ્મ મુહૂર્તમાં પહેરવો જોઈએ. પોતાના ગોચર અને દશાના આધાર પર મંત્રનો જાપ કરવો જોઈએ. સારું રહેશે કે કોઈ સારા જ્યોતિષનો સંપર્ક કરીને તેનો ઉપયોગ કરવો જોઈએ. બે રંગોનો પ્રયોગ ના કરો. કાળા દોરાને બે, ચાર, છ કે આઠ વાર વીંટીને પહેરવો જોઈએ. જે હાથમાં કાળો દોરો બાંધેલો હોય તે હાથમાં કોઈ બીજા રંગ જેમ કે લાલ કે પીળા રંગનો દોરો ના બાંધવો જોઈએ. કાળા દોરાને શનિવારના દિવસે બાંધવો સારો માનવામાં આવે છે. કાળો રંગ શનિ ગ્રહનું પ્રતીક છે, એટલા માટે કાળા દોરાને કુંડળીને અનુકૂળ ગ્રહોની દશા કે પ્રતિકૂળ ગ્રહોના દોષના નિવારણ સમયમાં જ કરાવવો જોઈએ. કરો આ મંત્રનો જાપ. કાળા દોરાનું મહત્વ રુદ્ર ગાયત્રી મંત્ર વગર માનવામાં આવતું નથી, એટલા માટે કાળો દોરો બાંધ્યા બાદ દરરોજ તેનો પાઠ કરવો જોઈએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તેનો રુદ્ર પ્રચોદયાત. પાઠ કરવા માટે એક સમય નક્કી કરી લેવો જોઈએ અને દરરોજ તે સમય પર પાઠ કરવો જોઈએ. તેનાથી કાળા દોરાનો પ્રભાવ વધશે. તમે ઘણીવાર સ્ત્રીઓ અને પુરુષોને પગ, ગળામાં, હાથમાં કે કાંડા પર કાળો દોરો બાંધતા જોયા હશે. આ દોરો માત્ર સામાન્ય લોકો જ નહીં પરંતુ બોલિવૂડની અનેક હસ્તીઓ પણ બાંધે છે. આ બાબતમાં જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ખરાબ નજર અને શનિદોષથી બચવા માટે કાળો દોરો પહેરવામાં આવે છે, જેથી કરીને નકારાત્મક શક્તિઓ વ્યક્તિથી દૂર રહે. પરંતુ અમુક લોકો એવા પણ હોય છે જે તેને ફેશન તરીકે પહેરે છે. સાથે જ કેટલાક લોકો એવા પણ હોય છે જે તેને કોઈ અન્ય વ્યક્તિના કહેવાથી પહેરે છે. તેને પહેરવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ તેને પહેરતી વખતે કેટલીક સાવચેતી રાખવી જરૂરી હોય છે, જેથી કરીને તેની અસર સારી રહે. ખરાબ શક્તિઓ થાય છે દૂર. કાળા દોરાને લીંબુની સાથે તમે ઘરના દરવાજા પર પણ બાંધી શકો છો. તેનાથી ઘરમાં ખરાબ શક્તિ પ્રવેશ નથી કરતી. એવું માનવામાં આવે છે કે કાળા દોરાને જો પૂરી શ્રદ્ધા સાથે બાંધવામાં આવે તો જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની પરેશાની નથી આવતી અને અધૂરા કામ પણ પૂરા થઈ જાય છે. વધે છે રોગ પ્રતિરોધક ક્ષમતા. શનિવારના દિવસે કાળા દોરાને હનુમાનજી ના પગનું સિંદૂર લઈને ગળામાં પહેરવાથી મનુષ્ય રોગમુક્ત થઈ જાય છે. જે બાળકોની રોગ પ્રતિરોધક ક્ષમતા ઓછી હોય છે તેમણે પણ કાળો દોરો પહેરવો ખૂબ જ ફાયદાકારક રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે કાળો દોરો બાંધવો ખૂબ જ શુભ હોય છે. મંગળવારે કાળો દોરો બાંધવાથી આર્થિક લાભ મળે છે. આ દિવસે જમણા પગમાં કાળો દોરો બાંધવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે લોકોને પેટમાં દુખાવાની સમસ્યા હોય તેમણે પગના અંગૂઠામાં કાળો દોરો બાંધવો જોઈએ. તેના માટે તમે ઘરના દરવાજા પર લીંબુ સાથે કાળો દોરો બાંધી શકો છો. જો ઘરના કોઈ પણ સભ્યની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો શનિવારે કાળા દોરાને ગળામાં હનુમાનજીના પગનું સિંદૂર લગાવીને પહેરવાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. જો તમે બીજા લોકોની ખરાબ નજરથી બચવા માંગતા હોવ તો આ દોરો હાથ, પગ, ગળામાં વગેરેમાં પહેરીને તમે ખુદને સુરક્ષિત રાખી શકો છો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa gujarati story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.